સૌ મિત્રોને નમસ્કાર. મિત્રો, ડિજિટલ ગુજરાત શિષ્યવૃત્તિ પોર્ટલ માટે આજે એક નવો વિડીયો લઈને આવ્યો છું. ડિજિટલ ગુજરાત પોર્ટલમાં ડેશબોર્ડનો પરિચય આજે આપણે મેળવીશું. મિત્રો, શિષ્યવૃત્તિ બાબતે રોજે રોજ આપણે કેટલીક માહિતીઓ આપવાની થતી હોય છે અને એ માહિતીઓમાં આપણે ગોથે ચડતા હોઈએ છીએ. તો એકદમ ઇઝીલી કેવી રીતે માહિતી મેળવી શકાય અને ડેશબોર્ડના તમામ મેનુ છે એ મેનુનો ઉપયોગ કેવી રીતે કરવો એના વિશેની માહિતી આપણે મેળવીએ. આશા રાખું છું કે આજે તમને ડેશબોર્ડ વિશે કંઈક નવું જાણવા મળશે. તો આ વિડીયોને અંત સુધી જોજો. હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ડિજિટલ ગુજરાતમાં લોગિન કર્યા બાદ ઉપર આપણને જે મેનુ જોવા મળે છે એ મેનુમાં ડેશબોર્ડમાં પ્રી મેટ્રિક ઉપર આપણે ક્લિક કરીશું. પ્રી મેટ્રિક ઉપર ક્લિક કરીએ એટલે આપણને આ રીતનું ચાર ભાગમાં વહેંચાયેલું ડેશબોર્ડ આપણને જોવા મળે છે. એમાં અહીંયા ઓલ સ્ટુડન્ટની વિગતો અહીંયા આપેલી છે. કુલ 326 વિદ્યાર્થીઓ છે. એમાંથી જે પહેલું મેનુ છે number of student in proposal, એટલે પ્રપોઝલમાં કેટલા બાળકો છે, તો 270 બાળકો છે એ પ્રપોઝલમાં છે. એનો મતલબ એવો છે કે 270 બાળકોની પ્રપોઝલ છે એ બની ગઈ છે. Number of students not in proposal, 56 બાળકો છે એ પ્રપોઝલમાં નથી, એટલે કે 56 બાળકોની પ્રપોઝલ છે એ બનાવવાની બાકી છે. Number of student entry saved, એટલે કુલ 326 વિદ્યાર્થીઓ છે એ પૈકી 301 બાળકોની એન્ટ્રી છે એ સેવ થઈ ગઈ છે અને 25 બાળકો છે એ બાળકોની એન્ટ્રી સેવ કરવાની બાકી છે. 326 બાળકો પૈકી આધાર વેરીફાઈડ વિદ્યાર્થીઓ કેટલા છે, તો 302 વિદ્યાર્થીઓ છે એ આધાર વેરીફાઈડ છે અને આધાર વેરીફાઈ ન થયેલા હોય એવા વિદ્યાર્થીઓ કેટલા છે, તો 24 બાળકો જે છે એ આધાર વેરીફાઈ થયા વગરના છે. એનપીસીઆઈ સ્ટેટસ જે છે એ વેરીફાઈડ વિદ્યાર્થીઓ કેટલા છે, તો 62 છે અને એનપીસીઆઈ સ્ટેટસ વેરીફાઈ ન થયા હોય એવા વિદ્યાર્થીઓ કેટલા છે, તો 264 બાળકો છે. મોબાઈલ નંબર એક્ઝિટ, એટલે મોબાઈલ નંબર ધરાવતા જેના મોબાઈલ નંબર આપણે અપડેટ કર્યા છે એવા બાળકો કેટલા છે, તો 314 બાળકો છે એ મોબાઈલ નંબર અપડેટ કરેલા બાળકો છે અને 12 જે બાળકો છે એ મોબાઈલ નંબર અપડેટ કરવાના બાકી છે. હવે મિત્રો, ખાસ અહીંયા જોવાનું છે આપણે eKYC success અને eKYC not success.
તો 66 બાળકોની eKYC થયેલ છે અને 260 બાળકો છે એમની eKYC છે એ પેન્ડિંગ છે. મિત્રો, અહીં જે ફિગર આપેલી છે, જે સંખ્યા આપેલી છે, એ દરેક સંખ્યા ઉપર ક્લિક કરતાં આપણે ડિટેલમાં એના વિશેની માહિતી મેળવી શકીએ છીએ. હું અહીંયા eKYC not success ઉપર ક્લિક કરું છું, 260 જે સંખ્યા છે એના પર ક્લિક કરું છું તો અહીંયા નીચે આપણને એનો વિગતવાર અહીંયા માહિતી આપણને અહીંયા જોવા મળશે. આટલા જે વિદ્યાર્થીઓ છે એમનું eKYC છે એ બાકી છે. હવે અહીંયા ધોરણ 1થી 8ના તમામ જાતિના વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓની માહિતી છે એ બધી ભેગી આપેલી છે. તો ધારો કે આને આપણે વર્ગીકરણ કરવું હોય તો કઈ રીતે કરી શકાય? ઝડપથી આપણે માહિતી મેળવવી હોય તો અહીંયા કેટેગરી લખેલી છે, તો તમે કેટેગરી ઉપર ક્લિક કરશો તો તમે અહીંયા જોઈ શકો કે સૌપ્રથમ એસસીબીસીના આપેલા છે, પછી એસસીના, પછી ફરી પાછા એસસીબીસીના, વચ્ચે ઈબીસીના છે બાળકો, એસટીના બાળકો છે. તો અહીંયા બધા બાળકો ભેગા આપેલા છે. એને આપણે સોર્ટિંગ કરવા હોય તો તમે અહીં કેટેગરી ઉપર ક્લિક કરશો. હું અહીંયા કેટેગરી ઉપર ક્લિક કરું છું તો મિત્રો તમે અહીં જોશો, કેટેગરી ઉપર ક્લિક કરીએ છીએ તો અહીંયા બાળકો આપણને સોર્ટ કરીને અહીંયા આપણને બતાવવામાં આવ્યા છે. એસટી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે એ આપણે પહેલાં જોઈ શકીએ છીએ, ત્યારબાદ એસસીબીસીના વિદ્યાર્થીઓ જોઈ શકીએ છીએ અને હું નીચે સ્ક્રોલ કરું છું, અહીંયા એસસીના જે વિદ્યાર્થીઓ છે એ અહીંયા આપણે જોઈ શકીએ છીએ. તો આટલા વિદ્યાર્થીઓ છે એ eKYC વગરના વિદ્યાર્થીઓ છે. તો તમે અહીંયા આપણે જોઈ શકીએ છીએ, અત્યારે એસસી બાળકોની ગૂગલ શીટ આપણે ભરવાની થતી હોય છે, તો કેટલા બાળકો eKYC વગરના છે એ શોધવું હોય તો ફટાફટ એક ક્લિકમાં આપણે શોધી શકીએ છીએ કે ભાઈ અહીંયા આટલેથી લઈ અને આટલા જે બાળકો એસસીના છે, આપણા કુલ 10 બાળકો છે, એ 10 બાળકો eKYC ધરાવતા નથી. ધોરણ વાઇઝ તમારે એનાલિસિસ શોધવું કરવું હોય તો પણ તમે અહીંથી કરી શકો છો કે ધોરણ 8ના 3 બાળકો છે, ધોરણ 6ના 3 બાળકો છે, ધોરણ 4નું 1 બાળક છે, ધોરણ 2નું 1 બાળક અને ધોરણ 1ના 2 બાળકો છે જેને eKYC કરેલું નથી. તો આ રીતે આપણે સોર્ટ કરી અને વિગતો છે એ સરળતાથી મેળવી શકીએ છીએ. અહીંયા દરેક બાબતો સોર્ટ કરી શકાય છે મિત્રો. અહીંયા હું કાસ્ટ પ્રમાણે સોર્ટ કરવા ઈચ્છું તો કાસ્ટ પ્રમાણે સોર્ટ કરી શકાય છે. હું કાસ્ટ ઉપર ક્લિક કરું છું તો કાસ્ટ ઉપર ક્લિક કરું છું તો અહીંયા જાતિ પ્રમાણે સૌપ્રથમ ઈબીસીના બાળકો ગોઠવાઈ ગયા છે, પછી એસસીબીસીના વિદ્યાર્થીઓ ગોઠવાઈ ગયા છે, એ રીતે અહીંયા ભીલ. તો આ તમામ જે બાળકો છે એ કાસ્ટ પ્રમાણે એનું સોર્ટિંગ આપણે અહીં કરી શકીએ છીએ. તો મિત્રો, આ રીતે તમે માહિતી છે એ માહિતી ઝડપથી મેળવી શકો છો. બીજી એક શીખવા જેવી વસ્તુ એ છે કે અહીં 2 નંબરમાં તમે જોઈ શકો છો કે number of students not in proposal, 56 બાળકો છે એ પ્રપોઝલમાં નથી. તો હું અહીંયા 56 ઉપર ક્લિક કરું છું. મિત્રો, 56 ઉપર આપણે ક્લિક કરીએ તો નીચે અહીંયા સોર્ટિંગ આપણને જોવા મળે છે કે ધોરણ 1ના જે 14 બાળકો છે એમની દરખાસ્ત બનેલી નથી, ધોરણ 2ના 2 બાળકોની દરખાસ્ત બનેલી નથી, ધોરણ 3ના 4 બાળકોની દરખાસ્ત બનેલી નથી. તો આ રીતે આખી શાળાનું વિવરણ કે કયા ધોરણની કેટલી દરખાસ્ત બની છે એનું વિવરણ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. હવે ધોરણ 1ના 14 બાળકોની દરખાસ્ત બની નથી, તો આ 14 બાળકો કયા છે એ મારે જોવા હોય તો અહીં હું એકડો છે, ધોરણ 1 છે, એ 1 ઉપર ક્લિક કરું છું. મિત્રો, ધોરણ 1 ઉપર ક્લિક કરી છે તો અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 1ના 14 જે વિદ્યાર્થીઓ છે એ 14 વિદ્યાર્થીઓના નામ અહીંયા આપણે જોઈ શકીએ છીએ અને એ કયા કારણોસર એમની દરખાસ્ત બની નથી તો એનું રીઝન પણ તમે અહીંયા જોઈ શકો છો કે પેન્ડિંગ ફોર વેરિફિકેશન, એકાઉન્ટનું સ્ટેટસ છે એ પેન્ડિંગ ફોર વેરિફિકેશન છે, એટલા માટે એમની દરખાસ્ત થઈ શકી નથી. તો ધોરણ વાઇઝ વિવરણ છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. ફરી પાછો હું અહીંયા 56 ઉપર ક્લિક કરું છું. અહીંયા નીચે આવીએ છીએ આપણે. અહીં ધોરણ 4ના 9 બાળકો છે એમની દરખાસ્ત પેન્ડિંગ છે, તો હું 4 ઉપર ક્લિક કરું છું તો એ કયા 9 બાળકો છે એ આપણને અહીં આપણે જોઈ શકીએ છીએ. તો મિત્રો જુઓ, અહીં ધોરણ 4ના 9 બાળકો છે એ આપણે અહીં જોઈ શકીએ છીએ. હવે આ 9 બાળકોનું તમામ બધી વિગતો છે એ વેરીફાઈ થઈ ગયેલી છે, એમનું એકાઉન્ટ છે વેલિડ એન્ડ વેરીફાઈ એકાઉન્ટ છે, પણ એમનું જે પીએફએમએસ સ્ટેટસ છે એ એક્ટિવ નથી, એના કારણે એ દરખાસ્તમાં આવી શક્યા નથી. તો બહુ ઇઝીલી આપણે આપણો ડેટા છે એ ફેચ કરી શકીએ છીએ. એ જ રીતે અહીં 270 બાળકોની દરખાસ્ત બની છે, તો હું અહીં 270 ઉપર ક્લિક કરું છું તો અહીંયા ધોરણ વાઇઝ તમને ડેટા અહીંયા મળી જાય છે કે ધોરણ 1ના 24 બાળકોની દરખાસ્ત તમે કરેલી છે, ધોરણ 2ના 4 બાળકોની દરખાસ્ત કરેલી છે, ધોરણ 3ના 36, ધોરણ 4ના 35, ધોરણ 5ના 36, આટલા બાળકોની દરખાસ્ત છે એ આપણે અહીંયા કરેલી છે. એનું હજુ ડિટેલમાં જોવું હોય તો અહીં આપણે 1 ઉપર ક્લિક કરીએ છીએ તો એ 24 બાળકો કયા છે એ 24એ 24 બાળકોનું વિવરણ છે એ આપણે અહીં જોઈ શકીએ છીએ. તો મિત્રો, સરળતાથી આ રીતે આપણે ડેશબોર્ડનો ઉપયોગ કરી અને આપણે જે ડેટા મેળવવો હોય એ ડેટા આપણે મેળવી શકીએ છીએ. હવે મિત્રો, 26 પ્રપોઝલ અહીંયા બનાવી છે. એ 26 પ્રપોઝલ છે, એ 26 પ્રપોઝલ અહીંયા સબમિટ કરેલી આપણે જોઈ શકીએ છીએ. 26 પ્રપોઝલની જે રકમ છે એ પણ આપણે અહીંયા ડિસ્પ્લેમાં જોઈ શકીએ છીએ. એમાંથી 19 જે પ્રપોઝલ છે એ 19 પ્રપોઝલ 26માંથી એપ્રુવ થઈ ચૂકી છે અને 7 પ્રપોઝલ છે એ ઇન પ્રોસેસ છે, એટલે એની હજુ સુધી એપ્રુવલ મળી નથી. તો આનું જ્યારે એપ્રુવલ મળી જાય અને પેમેન્ટનું ઓપ્શન અહીંયા આપણને પેમેન્ટની ફિગર જોવા મળે. અત્યારે અહીંયા આપણે 0 જોઈ શકીએ છીએ. પેમેન્ટ પેન્ડિંગ કાઉન્ટ એમાઉન્ટ અહીંયા 0 લખેલા છે. અહીંયા જ્યારે ફિગર આવે છે ત્યારે આપણે ફિગર ઉપર ક્લિક કરીએ ત્યારે કેટલા બાળકોની કેટલી શિષ્યવૃત્તિ એમના ખાતામાં જમા કરવામાં આવી છે એ વિગતો પણ આપણે અહીંથી જોઈ શકીએ છીએ. મિત્રો, તો આ જે ડેશબોર્ડ છે, ડેશબોર્ડનું જે નીચેનું મેનુ છે એ બેંક ડિટેલ્સ ની વિગતો અહીંયા આપેલી છે. અહીંયા તમે જોઈ શકો છો કે પેન્ડિંગ ફોર એકાઉન્ટ વેરિફિકેશન 13 બાળકો એવા છે કે જેમનું એકાઉન્ટનું હજુ વેરિફિકેશન થયું નથી, એના કારણે એનું વેરિફિકેશન પેન્ડિંગ છે. 313 બાળકો છે એમનું એકાઉન્ટનું વેરિફિકેશન થઈ ગયું છે. હવે પીએફએમએસ પેન્ડિંગ હોય, પીએફએમએસનું વેરિફિકેશન ન મળ્યું હોય એવા કેટલા વિદ્યાર્થીઓ છે? તો અહીંયા નીચે એક આપેલું છે પેન્ડિંગ ફોર પીએફએમએસ. તો અહીંયા 20 બાળકો છે એ પીએફએમએસમાં પેન્ડિંગ છે, એના પર હું 20 ઉપર ક્લિક કરું છું તો તમે મિત્રો અહીંયા નીચે જોઈ શકો છો કે આ જે 20 બાળકો કયા છે તો એ બાળકોની યાદી આપણે અહીંયા જોઈ શકીએ છીએ અને આ 20 બાળકો છે કયા ધોરણના છે એ પણ આપણે અહીંથી સોર્ટ કરી શકીએ છીએ. આ સ્ટુડન્ટ ક્લાસ છે, એ સ્ટુડન્ટ ક્લાસ ઉપર હું ક્લિક કરું છું તો ધોરણ પ્રમાણે વિદ્યાર્થીઓ ગોઠવાઈ જશે. ધોરણ 8, પછી ધોરણ 7, ધોરણ 6, ધોરણ 5, ધોરણ 4 અને ધોરણ 3. તો બાળકો એ રીતે અહીંયા સોર્ટ થઈ ગયા છે. ફરી પાછો હું અહીંયા સ્ટુડન્ટ ક્લાસ ઉપર ક્લિક કરું છું તો અહીંયા ધોરણ 3, 4, 5 એ રીતે વિદ્યાર્થીઓ છે એ સોર્ટ થયેલા આપણને જોઈ શકાય છે. તો આ રીતે ડેશબોર્ડનો ઉપયોગ કરી અને આપણે સરળતાથી માહિતી મેળવી શકીએ છીએ. પીએફએમએસ દ્વારા રિજેક્ટ થયેલા બાળકો કેટલા છે? તો 2 બાળકોનું પીએફએમએસ છે એ રિજેક્ટ થયેલું છે. હું અહીંયા 2 ઉપર ક્લિક કરું છું તો એ વિગતો પણ આપણે અહીં જોઈ શકીએ છીએ. તો મિત્રો, આ છે ડેશબોર્ડનો ઉપયોગ. ડેશબોર્ડનો ઉપયોગ કરી અને તમે આંગળીના ટેરવે કોઈપણ માહિતી છે એ માહિતી મેળવી શકો છો.
આશા રાખું છું કે તમને આ વીડિયો ગમ્યો હશે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, વિડીયોને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. આવા જ અવનવા વીડિયો મેળવવા માટે તમારા મિત્રોને પણ આ યુટ્યુબ ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો, ગુડ નાઇટ.